જય કોળી સમાજ, જય વીર માંધાતા, બાપા સીતારામ. ગામ નવી મોરવાડ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. હવે પ્રશ્ન અમારે રસ્તાનો છે. આપ જોઈ શકો છો, આ રસ્તો છે, આ રસ્તો છે આવું. આ ગામ આખું અહીંયા ભેગું થયું છે કે આ રસ્તાનું અમને કંઈક કરી આપો. ગાડીઓ અહીંયા કણે હાઈવે રોડ જેટલી જેટલી હાલે છે ગાડીઓ, છતાંય પણ આ રોડ નથી થતો. એટલે કોઈ તંત્ર ધ્યાન નથી દેતું. ભાજપવાળા મત લેવા આવે અને મત લઈને વ્યા જાય, પછી આ કોઈ નથી આવતું. આપ જોઈ શકો, ગામની પબ્લિક છે બધી. દ્રશ્ય આપ જોઈ શકો છો. પોલીસવાળા પણ છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો. એટલે મિત્રો, આ રસ્તાનું નિરાકરણ નથી આવતું કે છેલ્લા 13 વર્ષથી તૂટી ગયેલો છે. આ પબ્લિક આપ જોઈ શકો છો, આ બધા રસ્તાના ઓલામાંથી અહીંયા આવ્યા છે. એટલે પબ્લિક કોઈ શું કરે આમાં? ખાસ કરીને સરકારને નમ્ર વિનંતી કે એમના રસ્તો કરી આપે. છેલ્લા 13 વર્ષથી તૂટી ગયેલો. કોઈ દવાખાનાનો પ્રશ્ન હોય, કેવો હોય તો મિત્રો, અહીંયા કણે આ કેમ કરીને જાય? હમણાં જ એક ભાઈ અહીંયા પડ્યા તો એમનો પગ ભાંગી ગયો. એટલે આ બધું 13 વર્ષથી નાના રીતે પ્રશ્ન છે અમારે. આ જોઈ શકો દ્રશ્ય, આ 13 વર્ષ રોડ તૂટી ગયેલો છે. એટલે સરકારને ખાસ નમ્ર વિનંતી કે અમને આ જલ્દ સે જલ્દ રોડ કરી આપે. ભાજપવાળા મત લઈને વ્યા જાય છે અને અહીંયા કણે પછી કોઈ આવતું નથી. અને આ રસ્તો ઠેઠ બોટાદ સુધીનો પણ છે. નિશાળીઓ, સ્કૂલની બસો હાલે એટલી, ગાડીઓ અહીંયા એટલી હાલે છે, પણ તોય છતાંય રોડ નથી થતો. તેનું કારણ શું છે કે રસ્તો શું કામ નથી થતો? બાપા સીતારામ.